Good morning, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. તો અત્યારે વાગ્યા છે 9:30 અને બસ બધું કામ થઈ ગયું છે અને હું જાઉં છું કારખાને. વિજયને ફોન કરી દીધો છે, એ લેવા આવે છે. ચાલો, વિડીયોની શરૂઆત થઈ ગઈ છે તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મળીએ. વિજયને રાહ ઊભી છો પણ વિજય આવ્યા નહીં હજી. 10 વાગી જાય હમણાં, 9:45 તો થઈ ગયા. હું આવી રજા પડી ગઈ, હું આવી હોત તો સારું. હું આવી રજા પડી ગઈ, કઈ ન દેવાય, હું આવત જ નહીં. બપોરે આવી હતી, દ્રાક્ષ લાવી તો શું, પણ ખાધી નહીં. અત્યારે હું ધોઈને ખાઈશ. આજે બપોર પછી કામે નથી ગઈ, હુતી હતી, મેચ જોતી હતી. તો આજે બપોર પછી હું કામે નથી ગઈ, કંટાળો આવે છે હમણાં, મને કાંઈ ગમતું જ નથી. અમે રજા પડી ગઈ હતી પછી હું જાઉં ને. તો બસ મેચ જોતી હતી. અત્યારે 5 વાગ્યા, મેચ પૂરી થઈ તો હવે નિલમ ના ઘરે જાવશું. આજ શનિવાર છે, મંદિરે જવું છે, ત્યાં જાવશું. દવણું મૂકવાનું છે, નિલમ ના ઘરે જાય, પછી ત્યાંથી મંદિરે જાય અને આજ નિલમ ના ઘરે જમવાનું છે, તો ત્યાં જમશું. તો હવે હું ફ્રી થઈ જાઉં પછી વિજયને ફોન કરું એટલે વિજય આવીને મને મૂકી જાય, કેમ કે દૂર છે, હાલીને ક્યારે હું પૂગું. એની કરતાં ફોન કર્યો છે, એ આવશે અને મૂકી જાય. તો હાલો ફટાફટ હું તૈયાર થઈ જાઉં પછી મળું. આવે છે મને મૂકવા આવે. હાલો મંદિરે જ આવી છે, નિલમને હાડી લેવી છે અને લેવાની છે, એ લઈ લે પછી મંદિરે. કેટલું મોડું કર્યું હું જ્યાં કપડાં લેવામાં, મેં તો કાંઈ લીધું નહીં. નૈના બેને લીધી કુર્તી, નૈના નીલમે લીધી હાડી લીધી, મેં તો કાંઈ લીધું નહીં, કેમ કે મને ગમ્યું નહીં એટલે. અને હવે મંદિરે જ આવી, 7:30 થઈ ગયા, બહુ મોડું થઈ ગયું. ચાલો હવે જઈ આવી મંદિરે. રસોઈ બનાવવાની છે નિલમ ના ઘરે, ક્યારે બનાવીને ખવડાવે કોને ખબર. પકોડા બનાવવાની છે, ક્યારે બનાવે મારો રામ જાણે. 7:30 તો થઈ ગયા. ચાલો જઈ આવીએ, હાલીને જાવી છે, એકાદ કિલોમીટર છે, પછી મળું. નીલમ ને ગોપાલ બે પકોડા બનાવે, પકોડા ને પકોડા બનાવે. પકોડા ખાઈ લ્યો બધાય નીલમ ના ઘરે.
ખાવ ને હવે. મેં ચાલુ કરી દીધું. ગામમાં ગઈ હતી, આ પગ દુખે છે એટલે પાટો, આ મારે ટ્યુબ, ફેસ વોશ, સ્ક્રબ છે હો, ફેસ વોશ નથી, શેમ્પૂ, આ ફેસ વોશ છે વિજયનું, આ બધું મારું છે, કન્ડિશનર, સીરમ. વિજય, એ વિજય, કેવું લાગ્યું તમને?
જરી હરવું લાગ્યું.
કેમ ખર્ચો કરવો પડ્યો એટલે? તો લગ્ન જ ન કરાય, વાંઢું રહેવાય.
ઓલી ખેરે વાત.